નમસ્કાર મિત્રો, સુરત શહેરમાં હાલમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગોમાં કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. વરસાદી માહોલ અને પાણીના ભરાવાના કારણે રોગચાળો બેકાબૂ બનતા સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર જોવા જઈએ તો યુદ્ધના ધોરણે એક્શનમાં આવ્યું છે. રોગચાળાને નિયંત્રણ કરવાના ભાગરૂપે છેલ્લા માત્ર 18 દિવસમાં જ શહેરમાં 10 લાખથી વધુ ઘરોમાં સઘન સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ મેગા ઓપરેશનનો મુખ્ય હેતુ મચ્છરની ઉત્પત્તિના સ્થળો શોધીને તેને નાશ કરવાનો છે અને લોકોને જાગૃત કરવાનો છે, જેથી રોગચાળો વધુ ના ફેલાય. તંત્ર દ્વારા કરવામાં આવેલા સર્વે દરમિયાન જે ઘરોમાં જોવા જઈએ તો મિલકતોમાંથી મચ્છરના બ્રીડિંગ મળી આવે છે, તેવા માલિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મચ્છરના બ્રીડિંગ મળવાના કિસ્સાઓમાં તંત્રએ અત્યાર સુધીમાં 3.6 લાખથી વધુનો દંડ વસૂલ કર્યો છે, જે દર્શાવે છે કે તંત્ર રોગચાળાના નિયંત્રણ માટે ગંભીર છે. આ ઉપરાંત મચ્છરના બ્રીડિંગ માટે જવાબદાર 1800 જેટલા લોકોને પણ નોટિસ ફટકારવામાં આવી છે. આ આકરા પગલાં દ્વારા તંત્ર નાગરિકોને પોતાની આસપાસ સ્વચ્છતા જાળવવા અને પાણીનો જોવા જઈએ તો ભરાવો ન થાય તેવા માટે ફરજ પાડી રહ્યું છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયાના વધતા કેસ શહેર માટે એક મોટું સ્વાસ્થ્ય સંકટ ઊભું કરી રહ્યા છે. જોવા જઈએ તો તંત્ર દ્વારા ભલે 10 લાખ કરોડનો સર્વે કરવામાં આવ્યો હોય, પરંતુ દંડની કાર્યવાહી કરાઈ હોય, પરંતુ રોગચાળાને સંપૂર્ણપણે નાથવા માટે માત્ર સરકારી પ્રયાસો પૂરતા નથી. જી હા, એક મિત્રો, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર.